આપ જોઈ રહ્યા છો Spark Today News. પલસાણાનાં ગંગાધરા ગામે ગટર અને રસ્તા પર દબાણ કરાયેલા દબાણ પર બુલડોઝર ફેરવવામાં આવ્યું છે. મહિલા સરપંચ પોલીસ કાફલાને દબાણ હટાવવા ત્યાં ઘટના સ્થળે પહોંચ્યા છે. આ વાત બાહોશ મહિલા સરપંચની છે. પલસાણા તાલુકાના ગંગાધર ગામ ખાતે સામાન્ય બાબતે થયેલા ઝઘડામાં ગ્રામ પંચાયતના સભ્યની હત્યા કરી દેવામાં આવી, જેના પ્રત્યાઘાત આખા એક ગામમાં પડ્યા છે. અસામાજિક તત્વો અને દબાણખોરો સામે મહિલા સરપંચે મુહિમ શરૂ કરી છે. સભ્યની હત્યા કરી અમારી પણ હત્યા થશે, અમે ચૂપ નથી બેસવાના. મહિલા સરપંચ પોલીસ બંદોબસ્ત સાથે દબાણ હટાવવા ઘટના સ્થળે પહોંચ્યા છે.
ને હો હા કરીને જતા રહેલા.
સરપંચ છે, આજે અરજી વગર અમે કલાક લાખવાનું.
તે તો ખબર છે, પણ અમે જાણી ગયા, ઓળખી ગયા કે આ કોઈ સાથ આપે તેવા નથી.
હા,
આ બધું ભેંસ આગળ ગોત જ છે અમારા માટે તો.
નોટિસ પકડાવ. પેલી આ પેલા બે બાથરૂમ વાળા નોટિસ પકડાવો ને આ રસ્તો જેસીબી થી આ ખોલી કાઢો આટલું.
આ અત્યારે જ ખોલાવો, અત્યારે જ જોઈએ અમને, ખુલ્લું જોઈએ ને પાછું દબાણ જોઈએ નહીં.
હમણાં ખોલે, હમણાં.
આ રસ્તાનું પૂરેપૂરું દબાણ છે. આ ગટર છે, આખી ગટર. આ ગટર સાફ કરાવતા છે ભાઈ, આ દબાણ ખસેડાવતા છે. મારું નામ કશિશ ફારૂક કુરેશી.
શું ઘટના બની હતી અને કયા કારણસર ડિમોલિશન કરવાની નોબત આવી ગામની અંદર, શું કહેશો?
ઘટનામાં એવું છે કે અમારા ભાઈ, અમારા મોભી, અમારા ગામના સદસ્ય, અમારા પંચાયત બોડીના સભ્ય, એમની હત્યા કરવામાં આવી છે.
હત્યા કરવાનું કારણ શું હોઈ શકે? શું ઘટના બની હતી હકીકત?
હત્યા કરવાનું કારણ ભાઈ, ખાલી એ ભાઈ આજે આ ગામના મોભી તરીકે પેલા ટ્રેક્ટર ચાલકને એટલું જ કીધું કે ભાઈ, તું ટ્રેક્ટર અહીંયાથી ધીરો હાંક, અહીંયા નાના નાના છોકરાઓની અવર જવર છે, એ રોડ પર વાહનોને વધુનામાં વધુ ચાલક છે, એટલે તું ધીરો હાંક કે કોઈ એક્સિડન્ટનો બનાવ નહીં બને. એટલા માટે એ છોકરો ત્યાંથી ગાળો આપીને નીકળીને કહે છે, આ બાજુ આવ, આ બાજુ આવ, આમ આવ, તને બતાવું.
પછી શું થયું?
બસ તો હસમુખભાઈ ત્યાં ગયા કે ભાઈ, આ શું છે? તું ગામના મોભીને ગામના અહીંયા એના એના બાપ દાદાના મૂળિયા દટાઈ ગયેલા છે. આજે એ માણસને મારી નાખ્યો તો સ્વાભાવિક જ છે, કાલે અમને બી મારી જ નાખવાના છે. હા, એમને ડાંગા લઈને તોડેમાં ટોળા આવીને લોખંડના પાઇપો લઈને લોખંડના હથિયારો લઈને એમને માથામાં માર માર્યો, જેથી એમનું હત્યા થઈ ગઈ.
કે અત્યારે કેવી કામગીરી ચાલતી છે?
અત્યારે આ બસ આ તમે જોઈ રહેલા છે કે અમે આ જે દબાણ છે ગટરો પર, રસ્તાઓ પર, સીસી રોડો પર દબાણ કર્યું છે, એ દબાણ અમે ખસેડવા નીકળ્યા છે. કેમ કે આ ચોમાસું આવવાનું, પાણી નીકળે નહીં ને મેઇન ગટર અમારી આ જ છે. આખા ગામનું પાણી અહીંયાથી જ જતું છે. અહીંયા ખાડી હતી, બસ હવે આ ગટર અમે ખોલીને અહીંયાથી પાણી કાઢી નાખીએ. અમારા ગામમાં પાણી ભરાઈ જાય છે ને આ ગટરો આ લોકોએ પાકા રસ્તાઓ બાંધીને એ ચોક્કસ કરી દીધી.